પોદાર સ્કૂલના બાળકોને લઈ જતી સ્કૂલ બસના ચાલકે સર્જ્યો અકસ્માત. મહેસાણા મોઢેરા રોડ પર બની હિટ એન્ડ રનની ઘટના. સ્કૂલ બસ એક રાહદારીને મારી ટક્કર, ચાલક નશાની હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. સ્કૂલ બસનો ચાલક રાહદારીને ટક્કર મારી ભાગી ગયો હતો. નાના બાળકો લઈ જતી સ્કૂલ બસનો ચાલક નશાની હાલતમાં. પોદાર સ્કૂલના સંચાલકોએ સ્કૂલ બસના ડ્રાઈવરને ભગાડી દીધો. Story report by Mayur Pandya.
અલગ અલગ માધ્યમથી પોલીસને આજ સવારે જાણકારી મળેલી હતી કે મહેસાણાની અંદર કોઈ એક સ્કૂલ બસના ડ્રાઈવર દ્વારા અકસ્માત સર્જવાની ઘટના બનેલી છે, જે બાબતે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી અને જે ભોગ બનનાર છે તેમને આઈડેન્ટિફાઈ કરી, તેમની ઓળખ કરી અને તેમની પાસેથી અત્યારે ફરિયાદ દાખલ કરાવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે તથા જે આ જે કૃત્ય કરનાર જે આરોપી છે તેને પણ અત્યારે પોલીસે આઈડેન્ટિફાઈ કરેલું છે અને ફરિયાદ દાખલ કરી, યોગ્ય શરૂ પ્રાઇમરી પુરાવા એકઠા કરી અને ત્યારબાદ આરોપીની ધરપકડ કરવામાં આવશે. ચોક્કસથી જે સ્કૂલમાં બસ ટ્રાન્સપોર્ટનો યુઝ કરવામાં આવે છે કે અલગ કોઈ બીજા વ્હીકલથી ટ્રાન્સપોર્ટનો બચ્ચાઓને ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે, તો આવા સ્કૂલના સંચાલકો સાથે અને તેના ટ્રાન્સપોર્ટના જે એજન્ટ છે તેમની સાથે પોલીસ અલગથી મિટિંગ કરી અને આ બાબતને ગંભીરતાથી તેઓને સમજાવવામાં આવશે અને કયા કયા સેફ્ટી ફીચર્સ, કયા કયા સુરક્ષાના પ્રબંધો તેમણે કરવાના રહે છે તે બાબતે અને આવા તે લોકો જે ડ્રાઈવર કે સ્કૂલ બસની અંદર કામમાં બીજા માણસો જે રાખે છે તેની પણ હિસ્ટ્રી ચેક કરી અને યોગ્ય માણસોને જ રાખવામાં આવે તે મુજબનું એક ચોક્કસ ડ્રાઈવનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવે.